નડીયાદ ડાકોર રોડ અલિન્દ્રા ગામના મુખ્ય માર્ગ પર આવેલા કોમ્પ્લેક્સની મોડી રાત્રે દુકાનોના તાળા તૂટ્યા છે. અલિન્દ્રા ગામના મુખ્ય માર્ગ પર આવેલ કોમ્પ્લેક્સમાં 16 દુકાનો પૈકી 7ના તાળા તૂટ્યા છે. કોમ્પ્લેક્સની નજીક આવેલી 300થી 400 મીટર દૂર પોલીસ ચોકી આવેલી છે. વર્ષમાં આવી ત્રીજી ઘટનાથી વેપારીઓમાં રોષ ફેલાયો છે. ઇલેક્ટ્રિકના સામાનની દુકાનોના શટલ તૂટ્યા છે, જેમાં કુલ રૂપિયા 50,000નો મુદ્દામાલ અને નુકસાન ચોરી હોવાનું વેપારીઓએ જણાવ્યું છે.
આપણે મોટર રિવાઇન્ડિંગનું, જનરેટરનું રિપેરિંગ કરીએ છીએ. હવે અમારા એક 7, 6, 7 જેવી દુકાન તૂટી છે. એમાં મારી પણ દુકાન શક્તિ કૃપા મોટર રિવાઇન્ડિંગ અને મહાકાળી મોટર રિવાઇન્ડિંગ જનરેટર રિપેરિંગ. હવે અંદરથી મારો માલ કોપર, રેક અને વાયરો લગભગ 40થી 50 હજારનો માલ મારો ગયેલો છે.
અલિન્દ્રા મુકામે દુકાન ધરાવું છું, શ્રીહરિ કોમ્પ્લેક્સમાં, નડીયાદ ડાકોર હાઈવે ઉપર. અમારે કોમ્પ્લેક્સમાં ટોટલ 16 દુકાનો છે. ગત રાત્રે અમારે 16 દુકાનોની અંદર 7 દુકાનોના શટર તોડ્યા છે. એમાં ટોટલ 4 દુકાનો મારી પોતાની હતી. એમાં 4 દુકાનોમાં અમે મકાઈખોર કપાસખોરનો ધંધો કરીએ છીએ. એની અંદરથી અમારે 20-22 હજાર રૂપિયાના શટરો તોડીને નુકસાની કરી છે. જ્યારે અમારા કોમ્પ્લેક્સની અંદર જ બીજા ભાઈની જે મોટર રિપેરિંગ અને જનરેટર રિપેરિંગનો ધંધો ધરાવે છે, એમને બી કોપરના વાયરો અને બીજો અન્ય સામાન થઈને ટોટલ 50-એક હજાર રૂપિયાનું ચોરી થયેલ છે. અને મેઇન વસ્તુ તો એ છે કે આ હાઈવે ઉપર જ 300થી 400 મીટર દૂર પોલીસની ચેકપોસ્ટ ચોકી આવેલી છે, તો બી એક વર્ષની અંદર આ ત્રીજી વખત આવી રીતે ઘટના બનેલી છે અને મારી દુકાનની અંદર પહેલી વખત આવી રીતે થયેલું છે. તો બસ મારી એટલી જ નમ્ર અપીલ છે કે પોલીસ પોતાનું પેટ્રોલિંગ જલ્દીથી જલ્દી આવી રીતે વધારે અને નાઇટ ચેકિંગ વધારે કરી અને અમારી સેફટી વધારે રહે અને ભવિષ્યમાં આવી રીતે કોઈ ચોરીની ઘટના ના બને, બસ એટલી જ નમ્ર અપીલ છે.